દાહોદ જિલ્લામાં ચાર દિવસમાં વિરામ બાદ શ્રાવણ સોમવારના છેલ્લા દિવસે મેહુલિયો મહેરબાન થતા વરસાદી માહોલ જામ્યો હતો. આજે અમે દાહોદ લાઈવની ટીમે દાહોદ જિલ્લામાં જે વરસાદી માહોલ રહ્યો હતો તે બુલેટિન વિશે વાત કરીશું. ગઈકાલ રાતથી જ પંથકમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો. જિલ્લામાં સવારના છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીમાં, એટલે કે બાર કલાકમાં ગરબાડાને બાદ કરતા દાહોદ શહેર સહિત જિલ્લાના તમામ તાલુકા મથકો પર સારો એવો વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વહેલી સવારથી જ વરસાદી માહોલે જમાવટ કરતા આખો દિવસ દરમિયાન વરસાદ વરસ્યો હતું તેવું લાગી રહ્યું હતું, પરંતુ અગિયાર વાગ્યા પછી તડકા સાથે ઉઘાડ નીકળતા આંશિક ગરમીનો અહેસાસ થયો હતો. પરંતુ સાંજ પડતા પડતા તો પુનઃ ગાજવીજ સાથે વરસાદ શરૂ થતા વરસાદી હેલીમાં પંથકમાં નોંધપાત્ર વરસાદ થયો હતો. વહેલી સવારના છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીમાં દાહોદ જિલ્લામાં સૌથી વધુ ફતેપુરા પંથકમાં સત્તાવન મિલીમીટર, સિંગવડમાં તેતાલીસ મિલીમીટર, લીમખેડામાં પચાસ મિલીમીટર, ધાનપુરમાં ધાનપુર તેમજ સંજેલીમાં બાર મિલીમીટર, દેવગઢ બારિયામાં અઠ્ઠાવીસ મિલીમીટર, ગરબાડામાં બે મિલીમીટર, દાહોદમાં પચીસ મિલીમીટર, ઝાલોદમાં એકતાલીસ મિલીમીટર સુધી વરસાદ નોંધાયો હતો. આપ દ્રશ્યો જે જોઈ રહ્યા છો, આ માછલ નાળા નદીના કોઝવે છે. આ કોઝવે ઉપર પાણી ભરાયા છે. વરસાદી માહોલમાં ઝાલોદ નજીકથી પસાર થતી માછલ નદીમાં પાણી ફરી વળતા કોઝવે બંધ થયા હતા. પાણી ફરી વળતા પોલીસ સ્થાનિક પોલીસ તંત્રે સલામતીના ભાગરૂપે પોલીસે અવર જવર બંધ કરી હતી, પરંતુ રાહદારીઓ તેમજ આ ગ્રામજનો હતા તે જીવના જોખમે નદીને પાર કરી રહ્યા હતા, જેના પગલે આ વાહન વ્યવહાર બંધ થતા સિમલખેડી, કાગડાખેડી, કુણી, ખરવાણી, અણિકા સહિતના ગ્રામજનોને લીંબડી આવવા જવા માટે વીસ કિલોમીટરનો ફેરો પડ્યો હતો. આ દ્રશ્યો આપ જોઈ લો. અમે દાહોદ લાઈવની ટીમ પણ અપીલ કરે છે કે વરસાદી માહોલમાં આવી રીતે જોખમી રીતે પુલ પસાર ના કરો. પોલીસે એક તરફ રસ્તો બંધ કરેલો હતો, તેમ છતાંય આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, આ કોઝવે ઉપરથી વાહન ચાલકો અને રાહદારીઓ પસાર થઈ રહ્યા છે. જોખમી રીતે તે ન કરો, નહીતર તમારી સલામતી અને સુરક્ષા પર સવાલ ઊભો થઈ શકે છે. આ બીજી તસવીર આપ જોઈ રહ્યા છો, આ વરોડ નજીક વરસાદી માહોલમાં પાણી ભરેલા નાળામાં એક યુવક ખાબક્યો હતો. ઘટનાની જાણ ઝાલોદ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. ઝાલોદ ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આ યુવકને સલામત રીતે બહાર ઉગારી લીધો હતો. આપ સમગ્ર દાહોદ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ આજે વહેલી સવારના છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી વરસવા પામ્યો હતો. શ્રાવણ સોમવારનો છેલ્લો દિવસ હતો અને વરસાદે શ્રાવણ સોમવારના છેલ્લા દિવસના વધામણા કર્યા હતા. શહેર સહિત જિલ્લાભરમાં સારો એવો વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી.